ગાંધીનગરમાં શાળા સંચાલક મંડળના કાર્યરત બે સંચાલક મંડળને મર્જ કરીને એક મંડળ બનાવવામાં આવ્યું. રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ નામના નવા મંડળની રચના કરાઈ છે. આમ રાજ્યના બે શાળા સંચાલક મંડળ એક પ્લેટફોર્મ પર આવ્યા. નવા રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે શંકરસિંહ રાણાની નિમણૂક કરવામાં આવી. આ પહેલા અખિલ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ એમ બે મંડળ કાર્યરત હતા.
હાજી સાહેબ, આજે બેઠક બોલાવવામાં આવી છે, બેઠકનો મુખ્ય એજન્ડા શું હતો?
મારે ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળોને મેસેજ કરવાનો એ થાય કે આજે વર્ષોથી અમારી એક લાગણી અને સંચાલકોની માગણી હતી કે જે બે શાળા સંચાલક મંડળો ચાલે છે, એક અખિલ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ અને બે ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ ટ્રસ્ટ, એ બંને મંડળો એક થાય એ સંચાલકોના હિતમાં હતું. ઘણા સમયથી બંને પક્ષેથી પ્રયત્નો ચાલતા હતા. પ્રયત્નોના ભાગરૂપે આજની આ મિટિંગ બંને મંડળના મોભી હોદ્દેદારો તરફથી બોલાવવામાં આવેલી અને મૂળ મંડળ એક કરવાની વાત હતી.
અચ્છા, જે રીતે જોવા જઈએ ત્યારે ઓપીએસ નો પણ મુદ્દો ઉપડ્યો છે, એ બાબતે શું કહેવું?
ઓપીએસ મુદ્દો એ આમ રાજ્ય સરકારમાં જે ચાલે છે કર્મચારી લેવલનો છે. ગુજરાત રાજ્ય સરકારને લાગે વળગે છે ત્યાં સુધી ઓપીએસની સામે એનપીએસ, ગુજરાત સરકારને એનપીએસના અનુસંધાન સમજૂતીના ભાગરૂપે સંચાલક મંડળે જે તે વખતે રજૂઆત કરેલી છે. આજે પણ એ રજૂઆતમાં અમે ક્યાંક જોડાયેલા છીએ, જોતરાયેલા છીએ, પરંતુ ઓપીએસ વાળી જે વાત છે એ ભારત એટલે દેશ કક્ષાની બાબત છે. એટલે બને ત્યાં સુધી જ્યારે દેશની કોઈ વાત આવે ત્યારે રાજ્યને લાગે વળગે ત્યાં સુધી દેશના કર્મચારીના હિતમાં ગુજરાત એમની સાથે રહે એવી અમારી માગણી છે.
શું ટેકો છે તમારો આના બાબતે?
હા, અમે સ્વાભાવિક રીતે કર્મચારી અને સંચાલકોના હિતમાં જે કોઈ વાત હોય એમાં રાજ્ય શાળા સંચાલક મંડળ સ્વાભાવિક રીતે જોડાયેલું હોય.
હવે બંને સંચાલક સંગઠન જે છે એક થઈ ગયા છે, આગળની રણનીતિ શું છે, કેવી રીતે કાર્ય પદ્ધતિ હશે?
પહેલાં તો ગુજરાતના શાળા સંચાલક મંડળને અમારે આજે તમારા માધ્યમથી એક સમાચાર મોકલવાના હતા કે ખૂબ સારા માહોલમાં અહીં સંચાલક મંડળ એક કરવા માટે બે પાંચ મિત્રો એ રાજ્ય શાળા સંચાલક મહામંડળમાંથી અને બે પાંચ મિત્રો અખિલ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળમાંથી સર્વાનુમતે કારોબારીમાં ઠરાવ કરી અને બધાને સાથે લઈને ભેગા થયા હતા. બંને મંડળોના પ્રમુખ તરીકેના અધિકારોમાં સમાધાન કરવા માટેની કોઈ શરતો નક્કી થાય એવી વાત હતી. ત્યારે એવું કહ્યું કે શરતો વગરનું સમાધાન આપણે કરવું છે અને એમાં બંને મંડળના પ્રમુખો જોડાયા એ અમારા માટે અને સંચાલકોના માટે ખૂબ આનંદ થાય એવી વાત હતી. એટલે આજે એજન્ડા પ્રમાણેની મિટિંગમાં એક જ એજન્ડા હતો કે રાજ્યનું શાળા સંચાલક મંડળ એક બને, નેક બની અને સંચાલકોના હિતમાં કામ કરે.